જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. પવિત્ર યાત્રાધામ પાલિતાણા અને પાલિતાણા ખત્રીવાડ વાળો ખાંસો કહેવાય ત્યાં શું અને આ જે બળદ છે તમે જોઈ શકો છો, નંદી મહારાજ છે. એનો આગળનો ડાબો પગ છે એમ કહેવાય હાવ લબડી ગયો છે. કોઈ અબોલ જીવ સાથે ઘૂસતા ઘૂસતી થઈ છે એટલે થોડોક ઝઘડો થયો છે. પણ ખાસ અવશ્ય કહું છું, નંદી મહારાજ ઘણા સમયથી પીડા, દુઃખ અને દર્દ સહન કરતા હશે. જે ભાઈએ કેમેરો પકડ્યો છે એ ભાઈએ જ તે આપણને કોલ કર્યો હતો, એટલે આપણે એમને કીધું હતું કાંઈ વાંધો નહીં, એકવાર વિઝિટ કરીશું તો 100% રિઝલ્ટ મળશે તો આગળ કામ ચલાવશું. પણ નહીં, જોયા પછી એમ થયું કે નહીં, હકીકતમાં આ નંદી મહારાજને ગૌશાળાની આશરાની જરૂર છે. એટલે નક્કી કર્યું કે 100% નંદી મહારાજને તાત્કાલિક ગૌશાળા ભરી અને મોકલવાની છે. તો તાત્કાલિક આપણે તમામ વ્યવસ્થા સાથે આવ્યા છે. અવશ્ય કહું છું, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. પવિત્ર યાત્રાધામ પાલિતાણા અને પાલિતાણામાં ખત્રીવાડ વાળો ખાંસો કહેવાય ત્યાં શું આમ તો અનેક વાર અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ રીતે અબોલ જીવોની સેવા આપી ચૂક્યો છું. અને આજે બળદ તમે જોઈ રહ્યા છો, નંદી જે જોઈ રહ્યા છો, એ ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ સહન કરે છે. પણ આજે આપણી નજર સામે સડ્યા છે. ભાઈએ કોલ કર્યો એટલે 100% રિઝલ્ટ સાથે 100% કામ કરવાનું છે. આજે અબોલ જીવ છે, ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ સહન કરે છે. એ રહ રહ આહુડે રોવે છે, પણ એની વેદના જો કોઈક સમજે ને, ઘણું બધું પીડા અને દર્દ સહન કરે છે. આપણી નજર સામે સડ્યો છે એટલે 100% બળદને, આ નંદીને અહીંયાથી લઈ ગિરિવિહાર ગૌશાળાએ મોકલી રહ્યો છું. ગિરિવિહાર ગૌશાળાનો ખૂબ ખૂબ આભાર અને ભાડા પેટે રૂપિયા 1000 રામ ભરોસે આપે છે, તો દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવો ને આવો હર હંમેશા માટે સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. અને આમ તો હું અનેક વાર કહી ચૂક્યો છું, જ્યાં જ્યાં સ્થાનિકમાં સેવા આપું છું ત્યાં લોકોનો મને ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ મળે છે, એટલે જ હું આ સેવાનું કાર્ય કરું છું. મારો મોબાઈલ નંબર છે 9624716186. તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ તકલીફમાં દેખાય તો આપણને કોલ કરજો. બને એટલે જલ્દીથી જલ્દી અબોલ જીવોની સેવામાં તત્પર રહીશું. આ એક અબોલ જીવ છે, જેમ કહેવાય ને, દુઃખ, પીડા અને દર્દ સમજે, બરોબર સહન કરે. આપણે માણસ છીએ, આપણે બધું સમજવી છીએ, છતાં આપણે સહન નથી કરતા, તો આપણે થોડાક સહન કરવું જોઈએ. આ એક અબોલ જીવની પીડા છે, આ પીડાથી મુક્ત થાય એના માટેનો આ વિડીયો બનાવી રહ્યો છું. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ તકલીફમાં દેખાય તો કોલ કરજો. મોબાઈલ નંબર આપેલો છે 9624716186, 9624716186. દિનેશ ચૌહાણ, પાલીતાણા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.